કૃષ્ણ, જય માતાજી.
બોલ
સીતારામ બધાયની.
હવે, બોલ તું.
Halo Sita,
બોલ.
halo Sita બધાની આ તકલીફ હું મીનુ જાઉં.
પીનું જાવું.
ડુંગળી જાઉં.
જય આશાપુરી માતાની જય.
અમારે ઘુમેલી જાવું આશા આશાપુરા માતાની મંદિરે.
આશાપુરામાં
અટાણે વાગ્યા ત્રણ ને ત્રણ વાગે અમી જઈએ ચાર જણા. બાપુ નથી આવતા, બાપુ તો હિંહલી જાય. અને ગામમાંથી મધુફુઈ ને હતી મોહી ને બધા અહીંયા આવે. તે અટાણે અમે જઈએ આશાપુરાના મંદિરે.
હાલો આવે જાઓ, હાલ જય.
મોમાં નાખમાં ઈ
ઈ આઈ તો સાવી તો જોઈએ આપણે ગાડી કી ચાલુ કરીએ.
સાવી દવા જોઈએ ને ગાડી
હા હાલ, આ બે જા તું, આ બે હજાર પછી હું બે હજાર ઓલી કરાથી ખોલી તી ગાડી દીકા.
ચાર બાપ દીકરો જોઈ લ્યો તૈયાર થાય તે. જયું કામ પહેરે વાવા પહેરે. હું તો કે તમારે નહીં પહેરવું હોય તો મી તો પછી નવ બાર કાઢ્યા દોરા.
મને અટણ યાદ આવે કે જઈના દોરાની યાદ આવી, પછી મેં મારો લઈ લીધો
તે હારું કાં પહેર્યું?
કે કે ગોલ્ડન ચેઇન.
તો જઈએ આજે નવા નવા નાઇકીના બૂટું પહેરી લીધા. એની જઈએ
પપ્પા કે ના
ફાફડી ગાંઠિયા કાયમની ભૂખ લાગે તો ખાવા થાય.
અંદર આવ્યો ને તી
જઈને તો આગળ જ ખાવા થાય.
વાહે નો જાય તો તા વાંધો નહીં આવે તમારે વાહે.
પાણી બંધ કરી દે.
ઈ આઈ ગયો ગોલી કોરા પાછો ખેતરમાં, બાપાના ખેતરમાં છે ને અહીં નીકળે ગઈ હે પસવાડે.
જઈ તાર ગાંઠિયા ખાવા તા ને.
Yes.
વાહ ખાઈ ગયા અમે. ત્યાં માર્ગમાં જે થોડું થોડું પાણી છે.
દેખાય હો, કુંભીયું દેખાય, કુંભીયું
જઈને અમારે ફેર સડે ને એ એક વાંધો હે, બાકી તો કઈ વાંધો નથી. પણ એટલી ઘડીમાં તો નહીં કઈ કેટલું કઈ થતું હોય, પંદર કિલોમીટર થતું હોય.
વીસ કિલોમીટર થતો અહીંયા લગભગ.
હા
એટલે થતું ભાણવડથી પાછું અહીં બાપુને વેવી થઈને જવું પડે. આથી મોખાણેથી હલકું લાગે, પણ એક રસ્તા નહીં હોય હારા, નકર ત્યાંથી
હા
આડે થઈને અમે એક દાણ હાલે ને ગાતા
હા
મોખાણે ફેર એમની ડુંગરમાં ડુંગરમાં આથી સીધા ભીનકવરને પાટીએથી સીધા ફેક્ટરી, ફેક્ટરીથી મોખાણે ફેર એમની આડે થઈ.
હા હા.
મારે સારા ન હોય તો વરે ન હાલે ગાડી.
હા હા, ગાડી નો હાલે.
કાઢવું એ રમવા કાઢવું હેલિકોપ્ટર.
આ હાંભાથી માણસો આવે છે. આને તો ઓલી ગાડી આવે.
એ મહિના કા
એ સોન પાપડી છે તાર ખાવી?
આ જાય ભરત મધુ ફૂઈને બધા.
આ આપણી જઈએ છે.
ઊંધા કાવ જાય.
હું તા જાય જાય ભરત બાપાને વાહે જાય છે.
ઊંધાને તાઈ ભાણવે થઈને જવાય આશાપુરા કે ને.
પાણી વાર થઈને પાણી વાર જવું જશે ને,
હા,
પાણી વાર થઈને આશાપુરા જઈ માં આરો અહીંયા છે. મધુ ફૂઈને માનતા હે ને, ઈ જાતા હતા કે હાલો, અમી કીધું ને જાવું જાવું તો કરીએ, પણ
વેત તો
વેત નતો આવતો. અથવાર હોય તો મજા આવે બધાને ભેગા.
ધક્કો મારવા વાળું હોય તો થાય.
આજે આપી ધક્કો લાગે ગયો.
આજ તક લાગે કે હા, મધુ ફૂઈને ફોન આવ્યો હતો કે મારે જાવું માનતા હે, અમે જઈએ, તમારે આવવું હોય તો.
મત કોઈ માર્યો ધક્કો.
મધુભાઈ તો માર્યો, પણ પાછો આપણો લાગવો છે ને તારા જેવું તાર થઈ જાય તો કે હો નથી જાવું, થાક લાગે.
હા, જ્યાં રામાપીરનો દ્વારો, આ બધાય લગ્ન આજ રાખે વધારે પડતા. અમારા અહીંયા થયા હતા
હા,
જબર.
કે તો એમાં ડોમ ને બનાવી દીધો.
આ બાજુ
હા,
તે દુડમ નતો ના આ
તે તો ડોમ કે કઈ નતું.
તે તો નહીં, હા, આગ
કરાય તો પાછું
આજા દેખાય.
કરાયા બન્યા. તે તો અમારું એવા છે તો ડોમ નતું, એ તો એકદમ ફૂલ સગવડ થઈ ગઈ.
ઓ દેખો, આરવ દેખાય.
તે દૂધ મને કે બ્લોક નતા,
હા
હા દેખાય.
બ્લોક નહીં હોય.
કે તું આગળ બે ગયો ને તો આ ખોરામ બે હત તો દેખા.
હા, તે તો માં બેહે જાય, હું આ પાછળ, તમે બેહે જાવ આગળ.
તું બેહે જા ને.
ના ના, તમે બેહે જાવ ને, હું આ બેઠી પાછળ.
હા હે ને, દેખાતું ને આગળ.
અમારા ગામનું પાદર હે, અહીંની ગામમાં જવાનું ને આ મારા ગાયની જાય રામાપીરને દ્વારે ની ભાણવડ સાઈડ. આગળ ઈશ્વરિયા સાઈડ જાય અમારા. આ ગૌશાળા હે. આ હાંભાથી માણસો આવે છે. આને તો ઓલી ગાડી આવે.
એ મહિના કા
એ સોન પાપડી છે તાર ખાવી?
આ જાય ભરત મધુ ફૂઈને બધા.
આ આપણી જઈએ છે.
ઊંધા કાવ
ઊંધા જાય જાય ભરત બાપાને વાહે જાય જો.
ઊંચાને તાઈ ભાણવડ થઈને જવાય આશાપુરા કે ને.
પાણી વાર થઈને પાણી વાર જવું છે ને,
હા,
પાણી વાર થઈને આશાપુરા જઈ માં આરો અહીંયા છે. મધુફઈની માનતા હે ને ઈ જાતા હતા કે હાલો અમી કીધું ને જાવું જાવું તો કરીએ, પણ
વેત તો
વેત નતો આવતો. અથવાર હોય તો મજા આવે બધાને ભેગા.
ધક્કો મારવા વાળું હોય તો થાય.
આજે ધક્કો લાગે ગયો.
આજ તક લાગે ગયો.
મધુ ફૂઈ માર્યો ધક્કો.
હા, મધુફઈને ફોન આવ્યો હતો કે મારે જાવું માનતા હે અમે જઈએ, તમારે આવવું હોય તો.
મધુભાઈ તો માર્યો, પણ પાછો આપણો લાગવો છે ને, તારા જેવું તાર થઈ જાય તો કે હો નથી આવું, થાક લાગે.
હા, જ્યાં રામાપીરનો દ્વારો, આ બધાય લગ્નનું આજ રાખે વધારે પડતા. અમારા અહીંયા થયા હતા
હા,
જબરા.
કે તો એમાં ડોમ ને બનાવી દીધો.
આ બાજુ
હા,
તે દુડમ નતો ના આ
જે તો ડોમ કે કઈ નતો.
તે તો
કોરાય નહીં બસ.
દેખાય દેખાય
આ જો દેખાય.
હા આગ કરાયા બન્યા. તે તો અમારું એવા થયા તો ડોમ નતું, એ તો એકદમ ફૂલ સગવડ
આલો દેખાય દેખાય
હા, ઓ દેખો, આરવ
થઈ ગઈ.
તે દૂધ કે બ્લોક નતા,
દેખાય.
હા
દેખાય.
હા દેખાય.
બ્લોક નહીં હોય.
કેટલી તું આગળ બે ગયો ને તો આ ખોરામ બે હતો તો આ દેખાત.
હા, તો તો માં બેહે જાય, હું આ પાછળ બેઠ, તમે બેહે જાવ આગળ.
તું બેહે જા ને
ના ના, તમે બેહે જાવ ને, હું આ બેઠી પાછળ.
હા હે ને, દેખાતું ને તો આગળ. હા
થોડોક માન લીધો ને, આ સોન પાપડી લીધી, ચોકલેટો લીધી હતી કે રસ્તામાં ખાવી હોય.
આગળ
હવે હરખો ખોરામ બે જા માઈને. હા
આ જયભાઈ ઘણી ઘણી ઊભો થતો હતો આગળ, બે હજાર એ ખોરામાં બેહે જાય તો એની વાંધો નહીં.
બસ ને દેખાય ને.
આગળ આરવની ગાડી જાય ને જવા હાટું ઘણી ઘણી ઊભો થાય, પછી નીણી પાછો બહુ આડાવરો થાય એટલે ફેર સડી જાય.
પપ્પા,
હા દીકા,
એક અવકલી આપલી.
એમ્બ્યુલન્સ છે જો.
બકરાઓને નટાણે મજા હોય તારે ખડ ખાવાની.
હમ
પેલા
આ રાણી માસી નું ઘર, રાણી માસી. ના રે ના, કોઈ કોઈ નથી દેખાતું. આગળ જો આ નદી ત્રિવેણી, માણસ
એ આપણી નથી છે.
નદી,
આપણી નથી કે આપણી ડીમ વાળી તું પાણા નાખે છે ને, આપણે ડીમ ઈ પાણી જાય ન્યા, આ ડીમ નું પાણી ન્યા જાય.
ઈ નદી ખરામણ મહિનો છે ને તે માણસ મને તો રવિવારે સોમવારે તો બહુ માણસ હોય.
રવિવારે.
એની.
એની નથી ગમતી ભાઈ, બ્લેક ગાડી નથી ગમતી એને. એને તો કંતારી છે બ્લેક કલરની. આ આપણી ગાડી કાકરી નાખી.
બંધ કરી દો.
ઈ કરી દીધું છે આપણે.
કભી હે
ઈ કરી દીધું ભાઈ.
હવે આ ડુંગર મેરા દેખા.
આશાપુરાના મંદિર કા
આશા પુલાન મંદિર એ વા દેખાય હું શું
આગળ દેખાય, આગળ દેખાય ને જાય.
જતા
આઈન મૂકી દેવાની હે ગાડી.
મોટરસાયકલો ગાડીઓ કેટલા પડી.
ના રે ના, કાથી મૂકવાની હોય?
આ બધાય
ઈ બધા તો કંઈક પડ્યા અહીંયા
આ કોરા ના પડ્યા વાહન.
મસ્તી ના આંબા થાય આમાં.
આ બંને ગયા કઈ નહોતા મકાન.
આ કોકના મકાન
આમાં બધા બગીચા જ કર્યા આંબાના.
ચવેલી મંદિર શું આપડા
જો દેખાય
છે દેખાય
આરીહાનું ઓઈલે જ પાટું આવે.
આ પીરધામ હરિયા પીર ના બધા બન્યા કઈ ઉતા.
તીર્થધામ ઘુમલી.
હા,
જો આ મંદિર દેખાય છે.
રવિવાર છે ને કે
ઓય હા હા છે
મહારાષ્ટ્ર વાળા હે હતા.
જાય ની આવે છે બધા.
હાર્ટ ઓફ નેચર.
હાલો જાય.
આગળ જય ઘુમલી આશાપુરા.
આ કે ઓલી વાહે રિવર્સ આવે કરાવવા જાય
મલક માણસ છે, ગાડીઓની હારે જ પડી છે કાંથી આઈને.
આઈ જવા દે.
હા એટલી પડી.
ત્યાંથી પછી નીકળે ને આ કોક ગાડી મૂકી દે.
આજે રવિવાર છે ને મલક માણસ આવે.
આ ભરતમાં મેં ન આવવા દીધી નકા રે
ક્યારેક ક્યારેક તો અમે આવીએ ને તો કોઈ ન હોય. સટી પેલા અમે તો આવ્યા હતા કોઈ નતું, આ તો મલક માણસ
જરાક સેટેરી રહી ગઈ.
આગળ રિવર્સ બોલાવે.
હા હા
તો જો અમે ફુગે આવ્યા ને જો આ મેરો ભરાણો.
કમેલો
જોતા કેટલા માણસ છે,
ઇમેલો કા
જોતા આ માણસ એટલા હે એને મેરો કહેવાય.
કમેલો
એટલા માણસ છે એ મેરો કહેવાય.
ના હે.
હા જો આ મમ્મી જો લે આવે ગા બધા ભાઈ.
ઢોરાઈ ગયા.
એ ડુંગર કા.
આ રહ્યો જો ને, આ દેખાય સાઈડમાં જો.
આ ડુંગર હે
હાલા બધા થઈ ગયા ભેગા.
જતા ખરી વાહનો તા થામતા નથી.
મલક માણસ.
કેટલા વાહનો છે ભાઈ.
એક વાર આખો આવી મોટરસાયકલ આવે.
આજ રવિવાર છે
આજ રવિવાર હે તે મલક હે માણસ.
જ્યાં ઓલું બેસવાનું છે ત્યાં બેસવું કે
જ્યાંથી એની સીડીઓ સળવાનું હોય શું
ત્યાં થોડો હાલે હવે, જોઈ ના હાલે હવે.
હાલ હાલ હાલ. આજ રવિવાર હે ને એટલે ઘણા માણસો જ્યાંથી જવાયું છે ઉપર મંદિરે.
ત્યાં ઓલું બેસવાનું છે.
હા, રમક જો રમકડા કેટલા હે, મલકના રમકડા હે, રીએ જ ને.
મલક ના હે અહીંયા રીએ ખરી બાકી બધાય.
મલક રમકડા હે, મલક માણસો હે. જો આ બધા કિચેન ને ગોલ્ડ ચેન ને. હા દીકા,
જઈએ ઉષા સળવા, ઉસું સળવું તો કઈ આખું નહીં સડાય, જેટલું સડાય એટલું સડાય ને પછી પાછા મધુ ફૂઈ ની તો ઈતા ગા
થોડેક જઈએ. ઈ તો સળવાના હે શેઠ સુધી.
આરવ સડે જવા.
જો અમે જઈએ પોરબંદર વન વિભાગ.
એ અહીં નહીં જાય. આ મધુ ફૂઈ છે ને હમણે હુંજ કરાવે.
અટાણ નવર્યા હોય કે
હા, નવી રહ્યા હોય ત્યાં તમારે તમારે ઉસી માંગતા ને.
હા, અમારે ઓલે રવિવારે આવું તો કરતા.
હા, આ ઉભે જાવ આપણે.
હા બસ, આપણે એવું આગળ નથી ચાલુ, બસ.
હા હા જા.
તમે જે આવો.
યસ.
હા, આથી પંખો લેવા જાય આપણે હેઠા.
લલકવા બહેના પછી કરાયું.
હા, જરાક વાર બેહે ને પછી જાય હો.
યસ.
હા, યસ. તાર ખાવા ભાવ હે ભાઈ ખાટા કાતરાનો
ત્રીસની સો ગ્રામ.
સો ગ્રામ કરી દો ને.
આવે.
ચવાડ આવે ને
એટલે દીપા ગોધવાલ આવે.
જલ્દી ભાગ ઓલી કર જા, મમ્મી પાસે વ્યો જાય જા. મસાલો કે ને તમે કઈ નાખી દો ને.
પડીક વાળું કે અંદર?
હા, પડીકો વાર દો ને. જા.
હા
એટલે તો કહું, હું મેં આને કીધું કે લગભગ આ બ્લોગ બનાવે છે.
હા, તમે ક્યાં ગામથી?
જસા પરથી.
ઓહો, હા તો જોઈએ જોઈએ હા હા.
હા, અમે જોતા હોય એટલે જ ને બ્લોગ બનાવે. એટલે તો હું કહું, હું આ બ્લોગ જોતી હોઉં કે લગભગ આ બ્લોગ બનાવી જ છે.
એ ઉપર કવ હે.
ઈ ઉપર હે સત હે સત.
વિડિયા વિડિયા જવાનું ઓળખે.
ન્યા કવ હે લીટો લીટો.
લીટો લીટો હે, ઈ બીમ હે, બીમ
બીમ કવ હે.
બીમ હે ને એના માથે સદ ભરી નકર સદ પડે જાય.